વડોદરા હરણી વારસિયા રીંગરોડ પર રહેતી 12 વર્ષીય સંમિધા પટેલ કાશ્મીરથી કન્યાકુમારી સાયકલિંગ કરીને વર્લ્ડ રેકોર્ડ કર્યો. 8 માર્ચ એટલે વિશ્વ મહિલા દિવસ, ત્યારે વડોદરાના એક વાઘોડિયા રોડ ખાતે એક પ્રદર્શનમાં સમિતા પટેલ કે એક 12 વર્ષની છોકરી છે, જેણે વર્લ્ડ રેકોર્ડ કાશ્મીરથી કન્યાકુમારી સુધી સર્જ્યો છે. જ્યારે ભારતના 8 રાજ્યોમાંથી પસાર થતા જમ્મુ કાશ્મીર, પંજાબ, હરિયાણા, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, કર્ણાટક, તામિલનાડુ, શ્રીનગર જેવી જગ્યાથી 3548 કિલોમીટરનું અંતર કાપ્યું હતું. ત્યારે રોજના 300 કિલોમીટર સાયકલિંગ કરતી હતી અને તેનો વિચાર હતો કે પર્યાવરણને જાળવી રાખીશું અને આપણા રોજિંદા જીવનમાં નાની નાની આદતોને સુધારીને પર્યાવરણને બચાવી શકાય છે. ત્યારે ઘરની નજીકના કામો આપણે સાયકલિંગથી કે ચાલીને કરીએ તો પર્યાવરણને પણ નુકસાન ન થાય અને આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે તેવા ઉદ્દેશ્યથી આ સાયકલ યાત્રા કરી હતી. જ્યારે એક પ્રદર્શનમાં તે ઉપસ્થિત હતા ત્યારે તમામ મહિલાઓને વિશ્વ મહિલા દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી.
મારું નામ પટેલ સમિતા કલ્પેશ કુમાર છે. મેં કશ્મીરથી કન્યાકુમારી સાયકલિંગ કર્યું છે. અંડર 18માં મારો વર્લ્ડ રેકોર્ડ થઈ ગયો છે. અમે 16 જાન્યુઆરીથી ત્યાં કાશ્મીરથી શ્રીનગરથી સ્ટાર્ટ કર્યું હતું અને 1 ફેબ્રુઆરીએ અમે કન્યાકુમારી પહોંચ્યા હતા. અને વચ્ચે એવા પડકારો બી આવ્યા કે એટલે બધું એક 8 રાજ્યમાંથી અમારે પસાર થવાનું હતું. વચ્ચે બધા અમુક અમુક પડકારો બી આવ્યા, પણ અમે એનો સામનો કરીને અમે આગળ વધ્યા. અને હું મહિલાઓ માટે ખાસ એ કહેવા માગીશ કે આજનો જે સમાજ છે એમાં બી મતલબ આજે જોઈએ આપણે તો દરેક ક્ષેત્રમાં મહિલાઓ પુરુષના ખભેથી ખભે મિલાઈને આગળ વધી રહી છે. તો હું એમને જ કહેવા માગીશ કે તમે તમારા પર વિશ્વાસ રાખો અને તમારા જે સપના છે એ તમે પૂરા કરો અને એમાં જો તમારા આત્મવિશ્વાસ હશે તો તમે જરૂર એ પૂરા કરશો અને તમને સફળતા મળી શકશે.
આજે અહીંયા એક વિભાબેન પટેલે જે આ સરસ 111 ફૂટ જે બનાવવામાં આવ્યું, શું કહેશો એના વિશે?
હા, એમને જે 111 ફૂટની જે સાડી કરી છે અને એમાં જે બધી મહિલાઓનું, સ્ત્રીઓનું જે બધું લખ્યું છે એ બહુ જ ખૂબ જ સરસ છે અને મને બહુ જ ગમ્યું. અને
શું નામ તમારું આખું?
પટેલ સમિતા કલ્પેશ કુમાર.
Subscribe now and press the bell icon. Never miss an update.